ગીતામાં કાળજળ ગરમી અને ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આવતા લોકો ત્રાહીમાં હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ ઊંચો જઈ રહ્યો છે જેમાં સામાન્ય છે લોકોને પાણીની ખૂબ જ વધારે જરૂર પડતી હોય છે એવામાં જો સરકારી નળના પાણી ન આવે ત્યારે લોકોની શું હાલત થતી હોય છે તે સાફ જણાઈ આવે લોકોને ઉનાળાની ગરમીમાં પીવા માટે વધુમાં વધુ પાણીની જરૂર જણાય છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઘનશ્યામનગરના લોકો પીવાના પાણીથી વલખા મારી રહ્યા છે એક તો સમગ્ર ઉકલેટા શહેરમાં ચાર થી પાંચ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ આવતા ન હોવાની લોકો દ્વારા ફરિયાદો કરાઈ છે આથી પણ વધુ સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા બાબત રજૂઆતો કરાઈ છે અને સ્વ પાણીની પાઇપલાઇનો પણ નખાવેલ છે તેમ છતાં પણ ઘનશ્યામનગર વિસ્તારમાં ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ બેન છે અમે બે મહિનાથી પાણી અમારે આવતું જ નથી હાવ જરાય અને પાણી વગર નું અમારે શું કરું ના અમારે માલ ઢોર પતરસા અમે માણા પાણી વગર ના તલખી નો અમારે ઘનશ્યામ નગર છે અમારે એરિયો એમાં અમારે નથી પાણી હાવ જરાય આવતું જ નથી પાણી આજ બે મહિના થયા પાણી પાણી કરી છે હવે કેમ કાઢવા પાણી વિનાના જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા હાવ જરાય પાણી કેટલા દિવસથી આવે પાણી અમારા ચાર દી આવે એમાંય નથી પૂગતું પીવાનું ઘટે છે એમાં આવતું જ નથી ના માં ચડતું જ નથી પાણી ચડે તો ટાકા ફરાય ને હા ત્રણ ચાર વખત જવાબ જ નથી દેતા નગરપાલિકા વાળા મારું નામ ખેમાભાઈ રબારી ગામ ઉપેટા હું ઘનશ્યામનગર નો રહેવાસી છું તકલીફ એ છે કે મારા એરિયાની અંદર આજથી કમસે કમ પચીસ થી ત્રીસ દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટરમાં નથી આવતું કારણ કે નળમાં તો થઈ કોઈ મોટરની અંદર પાણી ખેંચી નથી આપતી અને અમારો એરિયો જે છે એ માલ ઢોરનો એરિયો છે તો અમારે જે વસ્તી અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર ઢોર ઢાંકર રાખતા હોય છે અને આવો ઉનાળો છે ચાલીસ ડિગ્રી તડકો હોય છે તો અવાનવા પાણીની તકલીફ હોય છે પાણી આપે એક કલાક એને કોઈ વાંધો નથી પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ ને અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક નવાનું પાણી નથી તો અત્યારે ફિલ્ટર પિલારે જેની બૈરાઓ એક ડોલું ભરીને આ પાણીનો વપરાશ કરે છે તો નગરપાલિકાની અંદર પણ અવારનવર રજૂઆત હું કરું છું બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગર નગરપાલિકાની લાઈન છે એ અમારે અઢીનો ગંડો નાખેલો હોય છે અમે અવરન અવર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે જે અમારા ઘર દસ હતા એના બધા ત્રીસ ઘર થઈ ગયા છે તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારો જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું તો અનેક વાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય ચીફ ઓફિસર હોય આ કોઈ ધ્યાને લેતા નથી તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી પબ્લિક પાસે આવશે પરંતુ અત્યારે ચાલીસથી થી ડિગ્રીની અંદર જે માણસો રહી ન શકતા અને સાંજે પાણી પીવાનું તકલીફ પડતી હોય નાવાની તકલીફ પડતી હોય અને અમારો તો ખાસ કરીને જે માલધોર એરિયો છે એના માટે પુષ્કળ પાણી જોઈએ છે તો નગરપાલિકાને જાગે અને તાત્કાલિક અહીંયા સર્વે કરાવે પાણી ન આવતું હોય તો પોચાડે એવી અમારી માંગણી છે જો માંગણી પૂરી નહીં કરે તો આ છે ચાર થી પાંચ દિવસની અંદર હું પચાસ થી સો બાયરાઓને લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ એ મારી ચીમકી છે કારણ કે પાણી નથી ચાર દિવસે પાણી ન આવ્યું હોય હવે પછી પહોળો આવે તો આઠ દિવસે આવે તો શું કરવું અમે પાણીના ટાંકા મંગાવશું અને પાણી નું પુરવાર અમે કરી